ચાલો, હું તમને આજે બહુ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી નાસ્તો અને પચવામાં પણ હલકો, તો હું આજે આપણે એકદમ નવો નાસ્તો તમને બતાવીશું. તો એમાં આજે આપણે નાસ્તો બનાવીશું દાળ ચોખામાંથી. તો દાળ ચોખાને અહીંયા આપણે બે કલાક માટે પલાળી દીધા હતા. તો અહીંયા આપણે ફોતરાવાળી મગની દાળ અને ચોખા લીધેલા છે, તો એને પલાળી દીધા છે. તમારી પાસે સમય હોય તો તમે વધારે સમય માટે પણ પલાળીને રાખી શકો છો. તો અહીંયા આપણે દાળ ચોખાને લઈ લેવાના છે એક મિક્સર જારની અંદર. એની અંદર આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને પાણી ઉમેરીને આપણે એને પીસી લેવાના છે. તો આ નાસ્તો બહુ જ ટેસ્ટી અને એકદમ હલકો ફુલકો નાસ્તો બને છે. તો સરસ બેટર આપણું પીસાઈ ગયું છે. દાળ ચોખા તમે જોઈ શકો છો. તો આ રીતે એની થિકનેસ રાખવાની છે, આ રીતે જ હોવું જોઈએ, બહુ પાતળું એવું નથી કરવાનું. તો હવે એને આપણે એક મોટા વાસણમાં લઈ લેવાનું છે અને વાસણમાં આપણે લઈને એની અંદર બધું લઈ લઈશું. એની અંદર તમારે મનગમતા તમારા વેજીટેબલ્સ તમારે ઉમેરવાના છે. જો તમે વેજીટેબલ જે ખાતા હોય એ વેજીટેબલ તમે અંદર ઉમેરવાના. તો અહીંયા આપણે વેજીટેબલ મેં લઈ લીધા છે. તો ચાલો હવે હું તમને જે બતાવું, તો સૌપ્રથમ તો પહેલાં આપણે ગાજર લઈ લઈશું. તો ગાજર મેં અહીંયા એક ખમણી લીધું છે અને હવે પાછા આપણે બીજા મસાલામાં ઉમેરીશું ટામેટાં. ટામેટો પણ અહીંયા મેં એનો બિયાવાળો ભાગ કાઢી લીધો છે અને હવે આપણે ઉમેરીશું ડુંગળી. તો એક નંગ ડુંગળી આપણે અહીંયા લઈ લીધી છે અને હવે લઈ લઈશું એક મરચું, મેં અહીંયા મોડું એવું કાપેલું છે. તમે બાળકો માટે બનાવતા હોય તો તમે તીખું ઓછું કરી શકો છો. અને એક કાચો બટાકો આપણે લઈ લીધો છે. કાચા બટાકાને પણ આ રીતે છીણી અને મેં પાણીમાં મૂકી દીધો હતો, એટલે આપણે એકદમ કાળો ના પડે એના માટે આપણે બટાકાને છીણીને તમારે પાણીમાં ઉમેરી દેવો. અને હવે આપણે એમાં ઉમેરીશું ધાણા. તો ધાણા તો ખૂબ સરસ ટેસ્ટ આપે છે અને નાસ્તો પણ ટેસ્ટી એવો બને છે. અને હવે આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. અને અહીંયા લસણ એક ચમચી આપણે લીધેલું છે. તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને એક ચમચી આપણે કાચું જીરું લઈ લીધું છે. અને હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું બધું આપણે મિક્સ કરી દેવાનું છે. તો આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બને છે. આને તમે વેજીટેબલ્સ અને પેનકેક પણ તમે કહી શકો છો. તો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે અને તમને બેટર એવું લાગે તો તમારે એને થોડું પાતળું કરવાનું. તો અહીંયા આપણે એને બેટર થોડું જાડું લાગે છે મિશ્રણ, એટલે એમાં આપણે થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા બધું મિક્સ કરી દીધું છે આપણે. આ રીતે તમારે એને થોડું પતલું આપણે કરીશું. તો અહીંયા આપણે વાટકીમાં પાણી લઈ લઈશું. તો હું તમને પાણી બતાવું છું. તો અહીંયા આપણે કેટલું એક ચમચા જેટલું પાણી લઈ લીધું છે અને હવે ફરી પાછું આપણે મિશ્રણને સરસ રીતે આપણે ચલાવી લેવાનું છે. આ રીતે બનાવવાથી બહુ જ ટેસ્ટી નાસ્તો બને છે, ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. તો હવે પેન ગરમ કરવા આપણે મૂકી દીધું છે. પેન પણ આપણે હલકું એવું, તમે કોઈ પણ નોનસ્ટિક પેન લઈ શકો છો, કોઈ તવા લઈ શકો છો. તો અહીંયા આપણે પેન લીધું છે અને એક ચમચા ભરીને આ રીતે ઉમેરીશું. તો આપણે જે નાસ્તો બનાવીશું બહુ જ પાતળો એવો બનાવવાનો છે, એકદમ પતલો. તો બધી બાજુ આપણે ખીરુંને આ રીતે રેડતા રહીશું એટલે આપણો નાસ્તો બહુ જ ટેસ્ટી અને એકદમ પતલો સરસ એવો બને. તો બધી સાઈડ આપણે થોડું થોડું લઈને આ રીતે તમારે ઉમેરતા જવું એટલે નાસ્તો તમારો, અને તમે જોઈ શકો છો એકદમ જ સરસ ડ્રાય થઈ જાય છે. અને પેન તમારે બહુ જ એકદમ ગેસ ફ્લેમ તમારે બહુ સ્લો રાખવો, નહીંતર એકદમ આપણો બળી જાય નાસ્તો. અને હવે એને આ રીતે તમારે આપણે જોઈ શકો છો એકદમ પતલો આપણે બનાવેલો છે. અને હવે એને એક બાજુ આપણે એને શેકી લેવાનો છે. તો આ રીતે એને એમાં ઢાંકી દઈશું આપણે. ઢાંકીને થોડી વાર આપણે પકાવી લઈશું તાકી આપણો નાસ્તો સરસ એવો બની જાય. ને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો તો એક સાઈડ આપણે શેકાઈ ગઈ છે, તો બીજી સાઈડ આપણે એને ઉલટ પુલટ કરી લઈશું. તો જોઈ શકો છો એકદમ જ સરસ એવું ફરી જાય છે આ રીતે. અને હવે આપણે એને પણ આ રીતે એક બાજુ આપણે શેકાવા દઈશું. તમે જોઈ શકો છો ચોટતો પણ નથી ને સરસ એવો નાસ્તો બને છે. તમે કોઈ પણ પેનમાં તમે બનાવશો તો આ નાસ્તો એકદમ જ ટેસ્ટી એવો બનશે. અને હવે એને આપણે દબાવી દબાવીને એને શેકી લેવાનું છે. તમારે એને દબાવતા જવું, આ રીતે એકદમ દબાવતા જવું અને બંને સાઈડ તમારે દબાવી દબાવીને એને શેકી લેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો નાસ્તો હું અહીંયા એકદમ એને દબાવીને શેકી લઉં છું. તો હવે એને પણ આપણે બીજી સાઈડ આપણે એને પલટી દેવાની છે. તો આ રીતે આપણે એને બધા નાસ્તા બનાવી લઈશું. તો નાસ્તો તૈયાર થઈ ગયો છે આપણો એકદમ. તો આને તમે પેનકેક કહી શકો છો કે તમે કંઈ પણ શું નામ આપશો એ મને કંઈ નામની ખબર નથી, પણ અહીંયા આપણે આજે દાળ ચોખામાંથી નાસ્તો બનાવ્યો છે, એ પણ વેજીટેબલ્સ. તો હવે આપણે તમે જોઈ શકો છો નાસ્તો પણ આપણો એકદમ હાથમાં લઈએ છે તો સરસ એકદમ સોફ્ટ એવું લાગે છે. તો આ રીતે તમારે બધા બનાવી લેવા તો છે ને મિત્રો, એકદમ ઇઝી. તો મિત્રો તમને રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.